BTP અધ્યક્ષ મહેશ વસાવા પણ ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે મહેશ વસાવાના ભાજપમાં જોડાવાના એંધાણને લઈને આદિવાસી પીઠ નેતા અને મહેશ વસાવાના પિતા છોટુ વસાવાએ મોટું નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે કોઈ પણ બીજેપીમાં જાય અમે વિરોધ કરીશું. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ તોડજોડથી રાજનીતિ વધુ સક્રિય થઈ રહી છે. ભાજપ દ્વારા ગુજરાતના 15 સહિત કુલ 195 ઉમેદવારોના નામની પહેલી યાદી જાહેર કરવામાં આવી હતી. BTP અધ્યક્ષ મહેશ વસાવા પણ ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે મહેશ વસાવાના ભાજપમાં જોડાવાના એંધાણને લઈ આદિવાસી પીઠ નેતા અને મહેશ વસાવાના પિતા છોટુ વસાવાએ મોટું નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે કોઈ પણ બીજેપીમાં જાય અને અમે તેમનો વિરોધ કરીશું. આ અંગે તેઓએ કહ્યું કે મહેશ ના સમજ છે, મિસગાઈડ કરવામાં આવ્યો છે. વધુમાં તેમણે જણાવ્યું કે બીજેપીમાં મારો છોકરો જાય કે બીજો કોઈ, અમે વિરોધ કરીશું. ઉલ્લેખનીય છે કે મુખ્ય પક્ષો દ્વારા સક્ષમ ઉમેદવારો મેદાને ઉતારતા ખરાખરીનો જંગ થશે એ નક્કી છે. ચૂંટણી મોસમમાં હાલ થોડા દિવસ અગાઉ જ BTP અધ્યક્ષ મહેશ વસાવા ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલને મળ્યા હતા, જે ફોટાઓ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. આગામી દિવસોમાં મહેશ વસાવા હજારો સમર્થકો સાથે ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ છે. ત્યારે મહેશ વસાવાના કેસરિયા કરવાના એંધાણ વચ્ચે સુરત જિલ્લાના માંડવી તાલુકામાં એક લગ્ન પ્રસંગમાં આવેલા આદિવાસી સમાજના પીઠ નેતા અને મહેશ વસાવાના પિતા છોટુ વસાવાએ મહેશ વસાવાના ભાજપમાં એન્ટ્રી થવાની શક્યતાઓ વચ્ચે નિવેદન આપ્યું હતું.
એમાં તો શું છે કે એ એની ના સમજ છે એટલા માટે એને બીજા લોકોએ એને મિસગાઈડ કર્યો હશે. બાકી હું નથી માનતો કે આ ત્યાં ભાજપમાં જવાથી કે બીજામાં જવાથી આ સમાજનું કોઈ ભલું થાય. એટલે એ જે એક થયું છે, જે સમસ્યા ઊભી થઈ છે, એને અમારી રીતના નિવારણ કરશું. એમાં કોઈ પેલું છે નથી, કેમ કે અમે તો એના વિરોધી છીએ જ આરએસએસના. આરએસએસમાં જાય કોઈ બી, એ છોકરો હોય કે બીજા કોઈ હોય, હું વિરોધ કરતો રહીશ. કેમ કે એ એક મોટી સમસ્યા દેશની અંદર આરએસએસ, કોંગ્રેસ, ભાજપ એ બધા મળીને આ સમસ્યા દેશના લોકોની ઊભી કરી છે. એટલે હું એનો વિરોધ કરું છું ને કરતો રહીશ.
છોટુ વસાવાએ જણાવ્યું હતું કે હું નથી માનતો કે મહેશ ભાજપમાં કે બીજે જાય તો સમાજનું ભલું થાય. અમે આરએસએસના વિરોધી છીએ, પછી મારો છોકરો એમાં જાય કે બીજો કોઈ, અમે વિરોધ કરીશું. લાલચ હોય, ચાટવાની ટેવ હોય અને સમાજ ગમતો ન હોય એવા લોકો બીજી પાર્ટીમાં જાય. આરએસએસ, ભાજપ, કોંગ્રેસ બધાએ ભેગા મળી સમસ્યા ઊભી કરી છે. અમે નવી પાર્ટી બનાવીશું, નવું સંગઠન બનાવીશું.